શું તમે જાણો છો મહાશિવરાત્રિનો પર્વ આખરે શા માટે મનાવવામાં આવે છે? હિન્દુ પૌરાણિક કથા અને માન્યતા અનુસાર mahashivratri ઘણા બધા કારણોથી મનાવાય છે. એક માન્યતા છે કે આ દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીના વિવાહ થયા હતા, એટલે આ પર્વ તેમના દિવ્ય મિલનની ઉજવણી તરીકે મનાય છે. બીજી એક એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન shiv શિવલિંગના રૂપમાં પ્રકટ થયા હતા. અગ્નિમાંથી તેમનું જ્યોતિર્લિંગ સ્વરૂપ પ્રગટ થયું હતું. તો અનેક માન્યતા અનુસાર આ દિવસે જ ભગવાન શિવે તાંડવ નૃત્ય કર્યું હતું, જે સર્જન, સંરક્ષણ અને વિનાશનું નૃત્ય હતું. આમ તો વર્ષમાં ઘણી બધી વાર shivaratri આવે છે, પરંતુ ફાગણ માસમાં કૃષ્ણ પક્ષની ચતુર્દશી આવતી મહાશિવરાત્રિનું અનેરું મહત્વ છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન શિવને પૂજા કરવાથી તે જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે અને ખાસ કરીને લગ્ન જીવનમાં જો કોઈને સમસ્યા હોય તો આ દિવસે ભોલેનાથની આરાધના કરવાથી દૂર થાય છે. તો બોલો હર હર mahadev.